હવે શૈક્ષણિક વર્ષ 2024 અને 25માં ગુજરાતમાં તમારે લોકોને MBBS અથવા તો બીડીએસમાં એડમિશન લેવું હોય તો એમના માટેની પ્રથમ રાઉન્ડની ચોઇસ ફિલિંગ છે એની જાહેરાત થઈ ચૂકી હતી અને એનું પરિણામ છે એ આવી ગયું છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે તમારા લોકોનું પ્રથમ રાઉન્ડનું પરિણામ આવી ગયા બાદ તમારે કઈ કઈ પ્રક્રિયા કરવાની છે એ બધી પ્રક્રિયાની સાવ સરળ રીતે સમજૂતી આ વિડીયોમાં આપવામાં આવી છે. આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જોશો એટલે એડમિશન કન્ફર્મને લગતા તમામ ડાઉટ છે એનું સોલ્યુશન થઈ જશે. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ જ છે કે ધોરણ 12 પછીની તમારી જે પણ એડમિશનની પ્રક્રિયા હશે, જેમ કે મેડિકલ હોય, પેરામેડિકલ હોય, એગ્રીકલ્ચરની સંપૂર્ણ માહિતી આ ચેનલમાં આપવામાં આવે છે. જો તમારે એડમિશન રિલેટેડ અપડેટ માટે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારો જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો એડમિશનની તમામ માહિતી માટે આ ચેનલને અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. સૌથી પહેલાં તમારે લોકોએ ગૂગલ ક્રોમમાં આવવાનું છે. ગૂગલ ક્રોમમાં આવી એડમિશન કમિટીની વેબસાઇટ છે medadmgujarat.org પર ક્લિક કરવાનું છે. ત્યાં જઈને તમારે લોકોએ under graduate admission, medical, dental, Ayurveda અને હોમિયોપેથી. હવે તમારે લોકોને advertisement for first round online allotment and reporting, હવે તેની ઉપર તમે ક્લિક કરો એટલે તમારી સામે આ રીતની જે પીડીએફ છે એ ઓપન થશે. હવે આ જે પીડીએફ તમારી સામે ઓપન થઈ છે એમાં તમે લોકો જોઈ શકો છો કે કયા કયું તમારું રિપોર્ટિંગ છે. એટલે તમારે જો ફી ભરવાની થશે, તમને માની લો કોઈ કોલેજ મળી છે તો એ કોલેજમાં તમારે લોકોએ ઓનલાઈન તમે ફી ભરી શકશો અથવા તો HDFC બેંકની જે શાખા છે એને ખાતે તમે ટ્યુશન ફીની ચૂકવણી કરી શકશો. એની તારીખ કઈ આપવામાં આવી છે? 30/8થી લઈને 4/9/2024 સુધી તમે લોકો સંપૂર્ણ પ્રક્રિયા કરી શકશો. ક્લિયર થઈ ગયું? એના પછી હેલ્પ સેન્ટર ખાતે રિપોર્ટિંગ કરાવવું અને ઓરિજિનલ ડોક્યુમેન્ટ સબમિટ કરાવવા. તમે એકવાર તમારે ફી ભરી દીધી છે એ પછી તમારે લોકોને હેલ્પ સેન્ટર ખાતે જવાનું છે. તમારા તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈને ક્યાં જવાનું છે? હેલ્પ સેન્ટરે જવાનું છે. તો એની ડેટ કઈ આપવામાં આવી છે? 30/8/2024થી 5/9/2024 સુધી છે એ તમે લોકો બધી વસ્તુ કરી શકશો. પછી હેલ્પ સેન્ટર છે એ રવિવારે તમારું બંધ રહેશે અને તમે જો HDFC બેંકની શાખામાં ફી ભરવા માંગતા હોય તો ઓફલાઈન ટ્યુશન ફીની ચૂકવણી ફક્ત કામકાજના દિવસો દરમિયાન, બેન્કિંગના સમય દરમિયાન જ થઈ શકશે. હવે પછી તમારા લોકોના રિઝલ્ટ આવ્યા છે તો રેન્ક વાઇઝ તમે રિઝલ્ટ જોઈ શકો છો. તમારો ગુજરાત રેન્ક છે અથવા તો કેટેગરી રેન્ક એને આધારે પણ રિઝલ્ટ જોઈ શકો છો. ઇન્સ્ટિટ્યૂટ વાઇઝ રિઝલ્ટ એ પણ તમે જોઈ શકો છો અને લાસ્ટ રેન્ક છે એ પણ તમે લોકો જોઈ શકો છો. હવે તમારે લોકોને જો સાવ સરળ રીતે સમજાવી દઉં, પછી તમને લોકોને આ પ્રોસિજર ઓફ એડમિશન કન્ફર્મેશન એ તમને સમજાવું. હવે સૌથી પહેલાં તમને લોકોને એડમિશન મળ્યું છે કે નથી મળ્યું એ કઈ રીતે જોવું? તો કે સૌથી પહેલાં તમારે લોકોના બાજુમાં આપ્યું છે login for under graduate medical, dental, Ayurveda અને હોમિયોપેથી.
તેના પર તમારે લોકોએ ક્લિક કરવાનું. તેની ઉપર તમે ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતનું પેજ ઓપન થશે. એમાં તમારે લોકોને કેન્ડિડેટ રજિસ્ટ્રેશન અથવા તો લોગિન ઉપર જવાનું છે. હવે આ રીતે તમારે થઈ ગયું. પછી તમારે તમારો જે યુઝર આઈડી હતો એ યુઝર આઈડી નાખવાનો છે, તમારો પાસવર્ડ નાખવાનો છે, 14 ડિજિટનો જે પિન છે એ તમારે નાખવાનો છે. પિન નાખવામાં ખાસ સાવચેતી રાખવી, ઘણીવાર કેપિટલ અને સ્મોલ અક્ષર હોય એમાં તમારે બહુ બધો છે એ ફેર થતો હોય એટલે તમારો જે પિન છે એ ઇનવેલિડ બતાવતા હોય છે. એટલે પિન છે વ્યવસ્થિત રીતે તમારે એક એક આંકડો છે એ નાખવાનો છે, કેપિટલ છે કે સ્મોલ છે એ પણ તમારે લોકોએ વ્યવસ્થિત જોઈ લેવાનું છે. પછી કેપ્ચાની ઇમેજ, આ જે કેપ્ચા આપ્યો છે એની ઇમેજ નાખીને તમારે લોગિન ઉપર ક્લિક કરી લેવાનું છે. હવે જેવું લોગિન ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આ wish you all the બેસ્ટવાળો જે ઓપ્શન છે એ ઓપન થઈ જશે. પછી તમે લોકો જો ખૂણામાં જશો તમને બે ઓપ્શન દેખાશે. એની ઉપર જ તમે એમાં રજિસ્ટ્રેશન ડિટેલ્સ લખેલું હશે અને એકમાં રિઝલ્ટ છે એ લખેલું હશે જ્યારે તમે લોકો લોગિન કરશો ત્યારે. હવે તમારે લોકોને રિઝલ્ટ છે એના પર તમારે ક્લિક કરવાનું. રિઝલ્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે ત્રણ ઓપ્શન આવશે. પહેલો આવશે અપોઇન્ટમેન્ટ ફોર રિપોર્ટિંગ. તમારે સૌથી પહેલાં છે એ હેલ્પ સેન્ટરની અપોઇન્ટમેન્ટ લેવાની છે. અપોઇન્ટમેન્ટ લેશો એ પછી જ તમારા લોકોનો અલોટમેન્ટ લેટર ડાઉનલોડ થશે, એની પહેલાં થશે નહીં. ક્લિયર થઈ ગયો? તમે સૌથી પહેલાં અપોઇન્ટમેન્ટ લઈને કોઈ પણ હેલ્પ સેન્ટર છે એ તમે સિલેક્ટ કરી લ્યો. કયું સેન્ટર તમારે સિલેક્ટ કરવું એ તમારે કાઉન્સમાં છે, તમને આખી આખી પીડીએફ છે એ આપેલી છે. ક્લિયર થઈ ગયું? પછી તમારે લોકોને જોવાનું છે પ્રિન્ટ અલોટમેન્ટ લેટર. તો પ્રિન્ટ અલોટમેન્ટ લેટર છે એ તમારે લોકોએ ખાસ કરીને જોવાનો છે. ક્લિયર થઈ ગયું? પછી તમારા લોકોનો અલોટમેન્ટ લેટર છે એ પ્રિન્ટ થશે અને એના પછી તમારા લોકોનું જે ફીનું ચલણ છે એ તમારે પ્રિન્ટ થશે. ક્લિયર થઈ ગયું? હવે જુઓ, હવે તમને વ્યવસ્થિત રીતે આ વ્હાઇટ બોર્ડમાં પહેલાં સમજાવી દઉં, એના પછી તમને લોકોને જે પીડીએફ છે એમાંથી હું સમજાવીશ. હવે તમને લોકોને એડમિશન મળી ગયું છે તો પહેલા તબક્કામાં મેં તમને જે પ્રમાણે કીધું એ તમારે કરીને લોગિન કરવાનું થશે. લોગિન કરીને જેવા તમે લોકો તમારો જે યુઝર આઈડી છે, પાસવર્ડ છે અને પિન નંબર નાખવાના છે, એ પછી તમે લોકો લોગિન થશો. પછી મેં તમને જે પ્રમાણે કીધું એ પ્રમાણે તમારે લોકોએ જે રિઝલ્ટ નામનો ઓપ્શન છે એના પર ક્લિક કરવાનો છે અને તમારે લોકોને જે હેલ્પ સેન્ટર છે એ હેલ્પ સેન્ટર કોઈ પણ પહેલાં સિલેક્ટ કરવાનું રહેશે. આ વસ્તુ પહેલાં ક્લિયર થઈ ગઈ. હવે હેલ્પ સેન્ટર તમે લોકોએ સિલેક્ટ કરી નાખ્યું, પછી તમારે લોકોને શું વસ્તુ છે એ હું તમને સમજાવું. હવે જેવું તમે હેલ્પ સેન્ટર સિલેક્ટ કરશો એના પછી તમારા લોકોનો જે આપણે કહેવાય અલોટમેન્ટ લેટર છે એ તમારા લોકોનો ડાઉનલોડ થશે. ક્લિયર થઈ ગયું? એક એક સ્ટેપ છે એ તમને વ્યવસ્થિત રીતે સમજાવું છું કે જેથી તમને લોકોને ખ્યાલ આવે. હવે તમારો અલોટમેન્ટ લેટર ડાઉનલોડ થશે અને એના પછી તમારા લોકોનું જે ફીનું જે ચલણ છે એ ડાઉનલોડ થશે.
ક્લિયર થઈ ગયો? હવે પછી તમારે શું કરવાનું છે? પછી તમારે લોકોને અલોટમેન્ટ લેટર અને તમારા લોકોનું જે ફીનું ચલણ છે એ લઈ જઈને તમારે HDFC બેંકની જે બ્રાન્ચ હોય તેમાં તમારે જવાનું છે. ક્લિયર થઈ ગયું? હવે કઈ HDFC branch તમને નજીક પડે છે, તમારા શહેરમાં કઈ કઈ બ્રાન્ચ છે, એની સંપૂર્ણ માહિતી કમિટીની વેબસાઇટમાં આપેલી છે. ક્લિયર થઈ ગયું? અને માની લો કે તમારે અલોટમેન્ટ લેટર ડાઉનલોડ થઈ ગયો, ફીનું ચલણ ડાઉનલોડ થઈ ગયું અને તમારે લોકોને જો ઓનલાઈન ફી ભરવી હોય તો પણ ઓનલાઈન પણ તમે ડાયરેક્ટ ભરી શકો છો. જો ઓનલાઈન ભરશો તો તમારે HDFCમાં જવાની જરૂર નથી. માની લો કે તમે લોકો ઓફલાઈન ફી ભરવા માંગતા હોય તો તમારે લોકોને કાં તો HDFC બેંકમાં જવાનું છે. HDFC બેંકમાં જઈને તમારે કાં તો રોકડા રૂપિયા ભરવાના છે અથવા તો તમે લોકો જે DD કહેવાય, ડિમાન્ડ ડ્રાફ્ટ કહેવાય, એ ડિમાન્ડ ડ્રાફ્ટ તૈયાર કરીને તમે લોકો ફી ભરી શકશો. ક્લિયર થઈ ગયો? પછી તમે લોકો જે રીતે ભરશો એના પછી તમને લોકોને કોપી આપશે. તમે એકવાર બેંક છે એમાં તમે ફી ભરી નાખી, એના પછી તમને છે ને બેંકમાંથી ફીની જે રસીદ આપશે. ક્લિયર થઈ ગયું? એમાં એક બેંક કોપી હશે, એક હેલ્પ સેન્ટર કોપી હશે અને એક સ્ટુડન્ટ કોપી, એ રીતે હશે. ક્લિયર થઈ ગયું? હવે જુઓ, તમને એ વસ્તુ સમજાવી દો. બેંકની કોપી તમારે ફી ભરાઈ જાય ને એ પછી બેંકવાળાની કોપી છે એની પાસે રાખશે, હેલ્પ સેન્ટરની અને સ્ટુડન્ટની કોપી છે એ તમને લોકોને આપશે, તમારી ફી મળી ગઈ છે એ રીતે. અને માની લો કે તમે લોકો જો ઓનલાઈન ફી ભરતા હોવ તો તમારી રિસિપ્ટ છે એ ઓનલાઈન આવી જશે. આટલી વસ્તુ પહેલાં તમને લોકોને ક્લિયર થઈ ગઈ આ બાબત સુધી. હવે પછી તમારે શું કરવાનું એ સમજાવું. પછી તમારે લોકોને છે જે હેલ્પ સેન્ટરની તમે પહેલાં અપોઇન્ટમેન્ટ લીધી હતી એ હેલ્પ સેન્ટર ખાતે તમારે લોકોએ જવાનું છે. હેલ્પ સેન્ટર ખાતે તમારે જરૂરી બધા ડોક્યુમેન્ટ લઈને જવાના છે. એ કયા કયા ડોક્યુમેન્ટ છે એ હું તમને સમજાવીશ. અને સાથે સાથે તમને લોકોને એક વસ્તુ પણ મેન્શન કરી છે કે ભાઈ 11 બાય 15 છે એનું એક એન્વેલોપ લઈને જવાનું છે. તો એન્વેલોપ એટલે કંઈ નહીં, એક પ્રકારનું પરબીડિયું છે. તમારી પાસે જો આ કાગળ હોય ને, આપણે કેમ આ કવર હોય, એક પ્રકારનું કવર છે. તમે ગમે તે બુક સ્ટોરે જાશો એ બુક સ્ટોરે તમને મળી જશે. એન્વેલોપ છે એ સાવ સાદી ભાષા છે. ક્લિયર? એટલે એન્વેલોપ કંઈ નથી, બુક સ્ટોરે તમારે જવાનું, તમારે કહેવાનું કે અમને એન્વેલોપ આપો. ક્લિયર થઈ ગઈ એટલી પ્રક્રિયા તમને સમજાણી? હવે તમને પીડીએફમાંથી સમજાવું. હવે તમારી સામે જે પીડીએફ છે એ તમે લોકો જોઈ શકો છો કે ચોઇસ ફિલિંગની પ્રક્રિયા બાદ ઉમેદવારના મેરિટ અને ચોઇસને ધ્યાનમાં રાખીને બેઠકોના ફાળવણીની પરિણામની જાહેરાત કરશે. એ તમારા લોકોની થઈ ગઈ છે. એના પછી ઉમેદવાર છે પોતાના યુઝર આઈડી અને પાસવર્ડની મદદથી લોગિન કર્યા પછી પોતાનું અલોટમેન્ટ લેટર અને ફીનું ચલણ છે એ ડાઉનલોડ કરી શકશે. હવે ફી તમારે કઈ રીતે જોવાની છે એ તમને લોકો જોઈ લ્યો. તો ઉમેદવારે શું કરવાનું છે? તમારે ફી ભરવાની પ્રક્રિયા મેં તમને સેકન્ડ સ્ટેપ કીધું હતું. અલોટમેન્ટ લેટર લઈને અને તમારે ફીનું ચલણ લઈને તમારે ક્યાં જવાનું છે? તો કે મંજૂર કરેલ HDFC બેંકની શાખાઓની યાદી છે એ આપણી વેબસાઇટ ઉપર ઉપલબ્ધ છે. એમાં ટ્યુશન ફી અથવા તો ટ્યુશન ફીનો તફાવત, તમારે બધાને ત્યાં ટ્યુશન ફી ભરવાની થશે. એ તમે રોકડા પણ ભરી શકો અથવા તો ડિમાન્ડ ડ્રાફ્ટ છે તો ડિમાન્ડ ડ્રાફ્ટમાં આ તમારે વસ્તુ મેન્શન કરવાની છે.
ક્લિયર થઈ ગયું? એટલું લખીને તમારે જવાનું છે. ક્લિયર થઈ ગયું? પછી બીજું શું કીધું છે કે ટ્યુશન ફી જમા કરાવવા માટે ઉમેદવારે ફક્ત અધિકૃત બેંકની નિયુક્ત શાખાની મુલાકાત લેવી પડશે અને ટ્યુશન ફીની ચૂકવણી પછી વિદ્યાર્થીઓએ પોર્ટલમાંથી બનાવેલી 2 નકલો અને ચલણની 2 નકલો છે એ તમારે સાથે રહેવાની રહેશે. ક્લિયર થઈ ગયું? બે બે તમારે ટોટલ છે એ 4 નકલ થશે. પછી જે લોકો ડિપોઝિટ છે એ રીતે અને એડમિશન કન્ફર્મ કરવા માટેની સૂચના. તો સૌથી પહેલાં મેં તમને જે પ્રમાણે સમજાવ્યું એ પ્રમાણે કે હેલ્પ સેન્ટર ખાતેના ઓરિજિનલ પ્રમાણપત્ર જમા કરાવવા માટે તમારે અગાઉથી અપોઇન્ટમેન્ટ લેવાની રહેશે. અપોઇન્ટમેન્ટ લેશો એના પછી તમારા લોકોનો અલોટમેન્ટ લેટર છે એ ડાઉનલોડ થશે અને તમે હેલ્પ સેન્ટર છે એ પણ પસંદ કરી શકો છો. પછી અપોઇન્ટમેન્ટ લીધા પછી તમારે નીચે મુજબના પ્રમાણપત્ર જમા કરાવવા પડશે. હવે કયા કયા પ્રમાણપત્ર છે એક એક પ્રમાણપત્ર વ્યવસ્થિત સમજાવું છું. આ જેટલા પ્રમાણપત્ર કીધા છે ને એ તો ઓરિજિનલ અને એના સિવાયની છે ને 5-5 ઝેરોક્સ છે એ તો સાથે જ રાખવી. જે ડોક્યુમેન્ટ તમને કયા છે એમાં એક તમારે ઓરિજિનલ અને બાકીની 5-5 ઝેરોક્સ સાથે રાખવી. પહેલું આપ્યું છે allotment letter of SC PUG MEEC, એટલે કે તમને એડમિશન કમિટીમાંથી અલોટમેન્ટ લેટર આપ્યો છે જે તમે લોકોએ પ્રિન્ટ કર્યો છે એ અલોટમેન્ટ લેટર તમારે લોકોએ લઈ જવાનો છે. બીજું ડોક્યુમેન્ટ શું છે કે બેંકમાં ટ્યુશન ફી જમા કરાવ્યાની અસલ રસીદ. તમે લોકોએ HDFC બેંકમાં ફી ભરશો એટલે તમને લોકોને એની રિસિપ્ટ આપશે, એ રિસિપ્ટ છે એ તમારે લોકોએ લઈ જવાની છે. એના પછી એડમિશન મોડ્યુલ દ્વારા મળેલ ટ્યુશન ફી જમા કરાવ્યાની રસીદ, કે ભાઈ એડમિશન મોડ્યુલ તમે જ્યારે ફી ભરશો ને ત્યારે એડમિશન કમિટીની વેબસાઇટમાંથી પણ નકલ છે એ જનરેટ થશે, એ તમારે લોકોએ છે એ લઈ જવાની છે. પછી વર્તમાન શૈક્ષણિક વર્ષ નીટ યુજીની માર્કશીટ છે એની તમારે પ્રિન્ટ લઈ જવાની છે. ધોરણ 10ની માર્કશીટ, ધોરણ 12ની માર્કશીટ. પછી તમને લોકોને જે પ્રમાણે હોય કે ભાઈ શાળા છોડી એનું પ્રમાણપત્ર અથવા તો ટ્રાન્સફર સર્ટિફિકેટ, એમાંથી ગમે તે એક ડોક્યુમેન્ટ છે એ લઈ જવાનો છે. એમાં તમારા જન્મસ્થળનો ઉલ્લેખ હોવો જરૂરી છે. ક્લિયર થઈ ગયો? પછી જો ડોમિસાઇલ હોય તો ફક્ત ગુજરાત રાજ્યના બહાર જ્યાં જન્મ થયો હોય એ લોકો માટે. અને જો જે તમે લોકો માની લો કે કેટેગરીમાં આવો છો તો કેટેગરીમાં તમારે આ રીતે છે એ કરવાનું છે. એસસી, એસટી અથવા તો ઓબીસીમાં આવતા હોય તો તમારે જાતિનું પ્રમાણપત્ર લઈ જવાનું છે. અને ઓબીસી કેટેગરી માટે નોન ક્રિમિલિયરનું જે સર્ટિફિકેટ છે એ તમારે લોકોએ લઈ જવાનું છે. એ 1/4/2022 પછી છે જ વેલિડ હોવું જોઈએ. એના પછી EWS certificate છે એ 1/4/2022. પછી EWS કેટેગરીમાં આવતા હોય તો તમારે EWS certificate છે એ તમારે લઈ જવાનું છે. એના પછી કોપી ઓફ પાસપોર્ટ એ તમારે જો નાગરિકતા ડ્યુઅલ હોય તો લઈ જવાનું છે, બાકી જરૂર નથી. આ ફિઝિકલ ફિટનેસ સર્ટિફિકેટ જે તમે વેરિફિકેશન સમયે અપલોડ કર્યું હતું એ જ તમારે લઈ જવાનું છે. ક્લિયર થઈ ગયું? પછી એનઓસી અને કેન્સલેશન ઓર્ડર હમણાં કોઈને જરૂર નથી. એનઓસી કોને જરૂર પડે કે જે વ્યક્તિએ માની લો કે પહેલું વર્ષમાં એ લોકો બીએસસી અથવા અન્ય અભ્યાસક્રમમાં એડમિશન લઈ લીધું હતું ને એક વર્ષ પૂરું થઈ ગયું છે એ લોકોને જરૂર પડશે, બાકી કોઈને એનઓસી જરૂર નહીં પડે.
કેન્સલેશન ઓર્ડર પણ જરૂર નહીં પડે અત્યારે. ક્લિયર થઈ ગયું? પછી ડિફેન્સનું પ્રમાણપત્ર તમને લાગુ પડતું હોય તો એ લઈ જવાનું છે અને જરૂરિયાત મુજબ અન્ય દસ્તાવેજ. હવે તમારે એન્વેલોપ છે એ તમારે સૌથી પહેલાં શું કરવાનું? બુક સ્ટોરે જવાનું. બુક સ્ટોરે જઈને તમારે કહેવાનું કે અમને લોકોને એન્વેલોપ આપો. હવે એન્વેલોપ છે એ તમારે શું કરવાનું? એન્વેલોપ તમે લીધું અને એના ઉપર આપણે છે ને એન્વેલોપ ઉપર ડિટેલમાં આપણે વિડીયો બનાવેલ જ છે. એ વિડીયો છે એની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં નાખી દઉં છું કે જેથી તમને એન્વેલોપ વિશેની તમામ માહિતીનો ખ્યાલ આવી જશે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? એટલે આ તમારે ખાલી પ્રિન્ટ લઈને હેલ્પ સેન્ટરે જવાનું છે. ક્લિયર થઈ ગયું? હવે એટલું તમારે આવી ગયું છે. પછી હેલ્પ સેન્ટરનું કયું કયું લિસ્ટ છે એ પણ તમે લોકો જોઈ શકો છો, લિસ્ટ ઓફ હેલ્પ સેન્ટર. હવે તમે અપોઇન્ટમેન્ટ બુક કરાવો એ પહેલાં તમારે લોકોને જોવાનું કે તમને લોકોને કયું હેલ્પ સેન્ટર છે એ તમને નજીક પડે છે. એટલા બધા હેલ્પ સેન્ટર છે એ તમને લોકોને આપી દીધા છે. ક્લિયર થઈ ગયું? હવે બીજું શું કીધું છે કે GMERS medical college Gandhinagar help સેન્ટરની અપોઇન્ટમેન્ટ હેઠળ ફક્ત અને ફક્ત નીચે મુજબની કેટેગરી જે રજિસ્ટર થયા એ વિદ્યાર્થીઓને મળશે. જે વિદ્યાર્થીઓ અધર બોર્ડમાંથી છે એ 12મું પાસ કરેલ છે તો એને ફરજિયાતપણે ગાંધીનગર જવું પડશે. જે ઓવરસીઝ સિટીઝન ઓફ ઇન્ડિયા છે, એનઆરઆઈ છે, એમને ફરજિયાત GMERS Gandhinagar જવું પડશે. તમે ડિફેન્સના જો પુત્ર અને પુત્રીઓ છો, ડિફેન્સમાં હોય તમારા વાલી, તો એના તમે જો પુત્ર અથવા પુત્રી હોય તો તમારે ફરજિયાત GMERS જ વેરિફિકેશન કરાવવા જવું પડશે. આઈએએસ, આઈપીએસ અથવા આઈઆરએસના અધિકારીનો પુત્ર અથવા પુત્રી હોય તો તમારે લોકોને ફરજિયાત GMERS જવું પડશે ગાંધીનગર. અને ધોરણ 12 ગુજરાત 12 જવાહર નવોદય વિદ્યાલયમાંથી તમે પાસ થઈ ગયા હોય તો તમારે ફરજિયાત છે એ ત્યાં જ જવું પડશે ગાંધીનગર. તમને બીજી કોઈ હેલ્પ સેન્ટરની અપોઇન્ટમેન્ટ મળશે નહીં. ક્લિયર થઈ ગયું? પછી તમે લોકો જોઈ શકો છો list of designated branch of HDFC bank. હવે તેના પર તમે ક્લિક કરો એટલે તમારી સામે આ રીતનું જે પીડીએફ છે ઓપન થઈ છે. આ બધી બ્રાન્ચ તમને આપેલી છે, એડ્રેસ સહિત આપેલી છે. જો કોડ આપ્યો છે, એ તમારું શહેર આપ્યું છે, ક્યાં આવેલું છે અને એડ્રેસ બધું આપી દીધું છે. એટલે એટલી HDFC બેંકની જે બ્રાન્ચ છે એમાં તમારે લોકોએ જ્યાં જવું હોય ત્યાં તમે લોકો જઈ શકો છો. અને મેં તમને જે પ્રમાણે કીધું એન્વેલોપ, એ એન્વેલોપ તો તમારે આવી ગયું છે. હવે ઓથોરિટી લેટર, તો ઓથોરિટી લેટર કોના માટે આવશે કે જે વ્યક્તિઓને વાલી પહોંચી શકતા નથી અથવા તો જે તે વિદ્યાર્થી અથવા તો વાલી પહોંચી શકતા નથી અને બીજા દ્વારા એડમિશન પોતાનું કન્ફર્મ કરાવે છે તો તમારે ઓથોરિટી લેટર લઈને જવાનું છે. બાકી ઓથોરિટીની જરૂર નહીં પડે. તમે બીજા મારફત તમારું એડમિશન કરાવો છો તો તમારે ઓથોરિટી લેટરની જરૂર પડશે, બાકી તમારે પડશે નહીં. ક્લિયર થઈ ગયો? પછી મેં તમને જે પ્રમાણે કીધું કે હાલની પરિસ્થિતિને જોતા અલોટેડ સીટ ઉપર શું કરવાનું છે, લેવા માંગતા હોય તો જે તે સંસ્થા ખાતે છે એ જવાનું રહેશે નહીં. તમારે મેં તમને જે પ્રમાણે સ્ટેપ સમજાવ્યા એ પ્રમાણે જ તમારે લોકોને છે એ કરવાનું છે. ક્લિયર થઈ ગઈ આપેલા વસ્તુ બધું? હવે આમાં જો કોઈને કંઈ ક્વેરી હોય તો કોમેન્ટ બોક્સમાં લખો અને આવી જ માહિતી માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને ડોક્યુમેન્ટ બધા લઈને જજો.